Karjan BAPS Mandir દ્વારા શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની સુવર્ણ તુલા અંતર્ગત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. શ્રી બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સંસ્થા દ્વારા કરજણ નગર નવા બજાર વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે આજરોજ શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની સુવર્ણ તુલા અંતર્ગત વિવિધ ધાર્મિક પ્રોગ્રામો યોજવામાં આવ્યા હતા, જેમાં સવારે મંદિર ખાતે અક્ષર પુરુષોત્તમ મહારાજના વધામણા નિમિત્તે મહાપૂજા યોજવામાં આવી હતી. ત્યારબાદ બપોરે સુવર્ણ તુલા અંતર્ગત નગરમાં ભગવાનની ભવ્ય શોભાયાત્રા કરજણ નગર નવા બજાર વિસ્તારમાં આવેલા એપીએમસી માર્કેટ ખાતેથી યોજવામાં આવી હતી. હજારોની સંખ્યામાં સત્સંગીઓ આ યાત્રામાં જોડાયા હતા. નગરમાં શોભાયાત્રાએ આકર્ષણ જમાવ્યું હતું. વિવિધ ટેબ્લો સાથે નગરમાં યાત્રા ફરી મંદિર ખાતે શોભાયાત્રાનું સમાપન કરાયું હતું. શોભાયાત્રા બાદ સત્સંગ સભા અને સુવર્ણ તુલાનો કાર્યક્રમ મંદિર ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં હજારોની સંખ્યામાં સત્સંગીઓએ ભાગ લઈ ધન્યતા અનુભવી હતી.
સ્વામિનારાયણ ભગવાનની જય. કરજણ BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે અક્ષર પુરુષોત્તમ મહારાજના વધામણા નિમિત્તે સવારે ભવ્ય મહાપૂજાનું આયોજન કરેલ છે. તેમાં 1000થી વધારે યજમાનોએ લાભ લીધો. બરોબર બપોરે 3 વાગે મહાનગર યાત્રાનું પણ આયોજન કરેલું છે. એમાં અક્ષર પુરુષોત્તમ મહારાજની આખા નગરમાં યાત્રા નીકળશે અને ત્યારબાદ સાંજે ભવ્ય સભા પણ રાખેલી છે. એમાં 3500થી વધારે હરિભક્તો પણ લાભ લેવાના છે. તો આખો દિવસ દરમિયાન આવો ભવ્ય ઉત્સવ કરજણ BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે ઉજવાવાનો છે. તો ગુણાતીતાનંદ સ્વામીના વધામણા નિમિત્તે આ ઉત્સવ રાખેલ છે.